સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.
નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે એમડી Dr Harikrishnaben Bhatt આપનું સ્વાગત કરીએ છીએ કાર્યક્રમ Ayurveda strirog અને સંતાન પ્રાપ્તિમાં. અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ Ayurveda strirog અને સંતાન પ્રાપ્તિમાં. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલના માધ્યમ દ્વારા આપની સાથે હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
બિલકુલ હરિકૃષ્ણાબેન, ગત એપિસોડથી આપણે ખૂબ સુંદર એક ટોપિકની શરૂઆત કરી અને જે આયુર્વેદમાં જે ઇનફર્ટિલિટીમાં જે એક સ્ત્રી રોગોમાં, વંધ્યત્વમાં અને ઇનફર્ટિલિટીમાં જે સમસ્યા છે અને એમાં જે લોકો આઈવીએફ આઈયુઆઈમાં ગયા છે અને ત્યાં એ લોકોને ફેલિયર થયા છે અને એ પછી એના આયુર્વેદમાં જે પરિણામો લેવાની વાત છે, તો એની એક આપણે એક ટોપિકની વાત કરી હતી. પણ મને યાદ કરાવી દઉં દર્શક મિત્રો કે IVF Failure જે જે લોકો છે એ લોકોના ગત એપિસોડમાં આપણે જોયું કે એના શું કારણો છે અને અલગ અલગ જે બાબતો બારીકાઈથી જે બાબતો જોવાની હતી એ આપણે એની વાત કરી હતી. અને એ પછી આયુર્વેદમાં કેવી રીતે જવું અને ત્યાં કેવી રીતે સફળતા મળે છે, આ બધી આપણે એની એક વાત લઈને શરૂઆત કરી હતી. ત્યારે હરિકૃષ્ણબેન, આજે જાણીશું કે જે IVF Failure જે લોકો છે અને જે લોકો આપના પોઈન્ટ ઓફ વ્યૂ કે જે લોકો આયુર્વેદમાં એક ખૂબ જ ઉત્સુકતાથી અને એમને સારી અપેક્ષા છે અને આઈવીએફમાં જ્યારે એક્સપર્ટ લોકો પણ જ્યારે સજેસ્ટ કરતા હોય છે આયુર્વેદમાં એક ચિકિત્સામાં, તો આપણે એ આપણી ચર્ચા કરીશું અને દર્શક મિત્રોની જે ઉત્સુકતા છે કે IVF Failure છે એ આયુર્વેદમાં કેવી રીતે એન્ટ્રી થવું અને કેવી રીતે એ લોકોને સફળતા મળે એની વાત કરીએ. તો આપના પોઈન્ટ ઓફ વ્યૂ જે આયુર્વેદની ચિકિત્સાઓ છે એની આપણે થોડી વાત કરીશું. અને ઘણી બધી ચિકિત્સાઓ આપણે પહેલાં બી સમયાંતરે અને એપિસોડમાં આપણે ડિસ્કસ કરી છે, પણ આજે ફરીથી એક લઈશું, આ ટોપિક છે એટલે. પણ એમાં જે આપણી ચિકિત્સા છે એ શું છે અને એમાં સિલેક્ટિવ જે બાબત છે આઈ આ સંતાન પ્રાપ્તિની અથવા તો આઈવીએફ જે ફેલર છે એ લોકો કઈ રીતે કન્સીવ કરે એની એક આપણે એક શરૂઆતમાં એક પ્રોસેસની વાત કરીશું. તો આપનું જે Ayurveda છે અને આપનું જે નિસંતાન ઉપચાર કેન્દ્રમાં જે ઉપચાર છે, તો ટોટલ જે સિદ્ધાંત છે બધા કયા નીતિ નિયમ છે, કયા સિદ્ધાંતો પર કામ કરે છે Ayurveda આ પર્ટિક્યુલર ટોપિકમાં, એની એક વિસ્તારથી વાત કરીએ.
બહુ સરસ વાત છે અશોકભાઈ. દર્શક મિત્રો, લાસ્ટ બે એપિસોડથી આપણે તમારી સાથે જોડાયેલા છીએ. એક આજકાલમાં એક સળગતી સમસ્યા છે કે IVF Failure.
ઘણા બધા એવા મારી પાસે નિસંતાન દંપતીઓ આવે છે કે જેણે લગ્ન પછી તરત આઈવીએફ કરાવેલું હોય. ઘણા એવા દંપતીઓ છે કે જેને આયુર્વેદિક, એલોપેથી, હોમિયોપેથી ઘણી બધી સારવાર લીધા પછી આઈવીએફની ટ્રીટમેન્ટ પણ કરાવી લીધી હોય અને એમાં પણ ક્યાંક અટકી ગયા હોય અને પોતે પોતાના એક ઉદ્દેશ્ય કે જે બાળક મેળવવું છે, સંતાન પ્રાપ્તિમાં સફળ ન થયા હોય. અશોકભાઈ, આજકાલ આપણે જોઈએ છીએ કે પહેલાંનું એક વાતાવરણ એવું હતું કે એક પરિવાર હતો, હે ને, એક માહોલ ખાલી એક પરિવાર જ હતો કે જેની અંદર લોકો રહેતા અને પરિવારમાં જેટલું નોલેજ હોય, દાદા, વડદાદા, સાસુ, વડસાસુ, આ લોકો પાસેથી એક નોલેજ જનરેટ થતું. આજકાલ આપણે જોઈએ છીએ કે દરેકના હાથમાં એક મોબાઈલ છે, દરેકના હાથની અંદર એક મુઠ્ઠીમાં દુનિયા સમાયેલી છે. એટલે અશોકભાઈ, એક વસ્તુ એવી બની જાય છે કે દરેક નિસંતાન દંપતી પોતાના પ્રોબ્લેમ અંગે છેડા સુધી પહોંચી જતો હોય છે, છેડા સુધી પોતે સંશોધન કરી લેતો હોય છે કે ભાઈ મને આ વસ્તુ છે તો હું શું કરીશ તો મને ફાયદો થશે, હું ક્યાં જઈશ, કયા લેટેસ્ટ ડૉક્ટરને મળીશ તો મને ફાયદો થશે, કઈ લેટેસ્ટ ટેકનિક અપનાવીશ તો મને ફાયદો થશે, અથવા તો હું એવું શું કરું કે જેથી મને બાળક થઈ જાય અથવા તો જેથી મારી સમસ્યાનો હલ થઈ જાય, હે ને. ઘણા બધા નિસંતાન દંપતીઓ આવતા હોય છે. એમાં અશોકભાઈ, આજકાલ એજ્યુકેટેડની અંદર પણ એક હેલ્થ કેર જે આખું પ્રોફેશનલ છે, હે ને, હેલ્થ કેરના ઘણા બધા વિભાગ છે, જેમ કે કોઈ આંખના ડૉક્ટર છે, કોઈ એનેસ્થેટિક છે, જનરલ પ્રેક્ટિશનર છે, આયુર્વેદના તબીબો જે જનરલ પ્રેક્ટિસ કરે છે એ, નર્સિંગ સ્ટાફ છે, આ બધા જ કે જે હેલ્થ વિશે અથવા તો હેલ્થ કેર વિશે, હેલ્થના એજ્યુકેશન વિશે નાનું મોટું નોલેજ ધરાવે છે, હે ને. દર્શક મિત્રો, Ayurveda ઇન્ફર્ટિલિટી ક્લિનિક એ છેલ્લા પાંત્રીસથી સાડત્રીસ વર્ષથી કાર્યરત છે, જેની અંદર નાની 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 અનેક બાબતોમાં ધીમે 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 ઘણું બધું પરિવર્તન, ઘણું બધું ચેન્જીસ, ઘણા બધા એવા સિદ્ધાંતો છે કે આયુર્વેદની અંદર પણ અશોકભાઈ દરેક મહર્ષિઓના અલગ અલગ સિદ્ધાંતો છે, હે ને. ઓવરઓલ એક રૂટ એક જ છે કે આપણું જે શરીર છે એ પંચ મહાભૂત અને ત્રિદોષથી બનેલું છે, હે ને. ત્રણ દોષ, પાંચ ધાતુ, સોરી સાત ધાતુ અને પાંચ મહાભૂત, આ આપણા શરીરનો મુખ્ય પાયો છે. આની અંદર દરેક ઋષિ મુનિઓ, જેમ કે વાગ્ભટ છે એની થોડી થિયરી અલગ છે, સુશ્રુત છે એની થોડી થિયરી અલગ છે, મહર્ષિ ચરક છે એ થોડા અલગ રીતે વર્ક કરે છે. અને આપણો જે સબ્જેક્ટ છે ખાસ કરીને strirog અને સંતાન પ્રાપ્તિ, આની અંદર આપણે જોઈએ તો અશોકભાઈ એક કશ્યપ સંહિતા છે. કશ્યપ સંહિતાની અંદર ખૂબ જ સરસ રીતે વર્ણન આપેલું છે, હે ને. તો દર્શક મિત્રો, આના માટે આપ હજી અમારી સાથે જોડાયેલા જ રહેજો. આજે હું આપને એ વાત કરું છું કે આયુર્વેદના નિદાન કરવાના સિદ્ધાંતો અલગ છે, Ayurveda એક જીવન જીવવાનું, જીવનની પદ્ધતિનું એક જે વિજ્ઞાન છે એ એક આખું સાયન્સ અલગ છે. આયુર્વેદની આપણે સનાતન બાબતો જોઈએ તો એની અંદર બહુ જ ફરક થયેલો નથી. તો અમારા Ayurveda ઇન્ફર્ટિલિટી ક્લિનિકમાં ઇન્ફર્ટિલિટીને એક રોગ તરીકે ટ્રીટ કરવામાં આવતો નથી. આ એક રોગ છે એવું નથી, આ એક અનેક લક્ષણોનો સમૂહ છે. એની અલગ અલગ આયુર્વેદની અંદર એક વંધ્યત્વ અથવા તો નિસંતાનતા એ એક અલગ રીતે નથી, એ એક યોની વ્યાપદની અંદર અશોકભાઈ એને વર્ણવેલું છે.
હમ હમ
Ayurveda એ એક જ જણાનો ઇન્ડિવિજ્યુઅલ ડિસીઝ છે એવું પણ અમારું Ayurveda માનતું નથી, હે ને? આયુર્વેદમાં જ્યારે એક વંધ્યત્વની પરિભાષા જે બતાવેલી છે તો એની અંદર એને ત્રણ વસ્તુ કીધી છે: શુક્ર, શોણિત, જીવ સંયોગે, હે ને?
હમ હમ
તો આની અંદર આપણે જોઈએ છીએ કે શુક્ર એટલે કે પુરુષોના શુક્રાણુઓ, શોણિત એટલે કે સ્ત્રી બીજથી માંડીને આખું જ મેન્સ્યુરલ સાયકલ, સ્ત્રી બીજ એટલે ખાસ કરીને અત્યારે આપણે જોઈએ તો સ્પર્મ અને ઓવમ, એની સાથે જીવનો સંયોગ દર્શાવેલો છે, હે ને? આ જીવનો જે સંયોગ છે એ એક આખી એક અલગ પદ્ધતિ છે. જીવના સંયોગ સાથે જ્યારે બાળકનું અવતરણ થવાનું છે એ વાતને અલગ રીતે દર્શાવેલી છે આયુર્વેદની અંદર, જેના માટે થઈ અને એની નિદાન કરવાની પદ્ધતિઓ અલગ થાય છે, એની ટ્રીટમેન્ટ કરવાની પદ્ધતિ અલગ હોય છે. અને એ ટ્રીટમેન્ટની અંદર અમારી ટીમ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક જ્યારે એનું અધ્યયન કરવામાં આવે છે, ખાસ કરીને અશોકભાઈ જ્યારે એક ચરક સંહિતા છે એની અંદર ચક્રપાણીએ ખૂબ સરસ રીતે એની ટીકા કરેલી છે અને ખૂબ સરસ રીતે ઊંડાણપૂર્વક ઋષિ મુનિઓના જે બહુ જ નાના નાના સૂત્રો છે એને દર્શાવેલા છે.
બિલકુલ. હમ
આની આજે આપણે વાત કરીએ તો મુખ્ય કારણની અંદર આજે હું બતાવીશ કે અમારા ઋષિ મુનિઓએ આ જે વસ્તુ કીધેલી છે એ એક સૌથી પહેલાં તો વંધ્યત્વને ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન નથી કીધો કે આ કોઈ સ્ત્રીનો પ્રશ્ન નથી, આ કોઈ પુરુષનો પ્રશ્ન નથી, આ એક પરિવારનો પ્રશ્ન છે. આની સાથે પરિવાર જોડાયેલો છે, પરિવાર સાથે આખો સમાજ જોડાયેલો છે. કારણ કે બાળક એક ઉત્તમ સંતાન પ્રાપ્ત કરવું એ એક સમાજને અર્પણ કરવાનું છે, હે ને? તો આ એક સમાજવ્યાપી પ્રશ્ન થઈ ગયો છે. અને આજકાલ તો અશોકભાઈ મેં જોયું છે કે કોરોના જેવા પેન્ડેમિક આવ્યા પછી તો લગભગ ઘણા બધા સેમિનારોની અંદર એક જ ડિસ્કશન થતું હોય છે કે ક્યાંક આ વસ્તુ એવી તો નહીં આવીને ઊભી રહે કે ફર્ટિલિટીનો રેશિયો ધીમે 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 ઝીરોએ પહોંચી જશે.
હમ
એની અંદર બધું જ આવી જાય છે, મેલ ફર્ટિલિટી, ફિમેલ ફર્ટિલિટી, કે ક્યાંક ને ક્યાંક આપણી લાઈફસ્ટાઈલ, આપણી જીવન જીવવાની પદ્ધતિ એ પ્રકારની થઈ ગઈ છે કે જેના કારણે ફર્ટિલિટીનો રેશિયો ખૂબ જ ઓછો થઈ ગયો છે. આની અંદર ઉત્તમ પરિણામ મેળવવા માટે સૌથી મહત્વનું કારણ અમારા આયુર્વેદમાં એક બતાવેલું છે નિદાન કરવાનું, યોની પ્રદોષાત.
સૌથી મહત્વનું એક કારણ છે કે યોની પ્રદુષાત અને સેકન્ડ નંબરની અંદર આપેલું છે મનસો અભિઘાત, હે ને? આ કારણોથી જ્યારે આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ તો આ કારણોને આપણે જ્યારે ઊંડા ઉતરીએ છીએ ત્યારે બીજું એક કારણ છે મનસો અભિતાપ. આયુર્વેદની અંદર અશોકભાઈ એટલું બધું ગહનપૂર્વક એનું એક એક શબ્દ ક્યાં વાપરવો એ આજે આપણે જોઈએ તો ખરેખર એ વસ્તુ આપણને ખ્યાલ આવે છે કે યોની પ્રદુષાત એટલે કે આખું લોકલ જે રિપ્રોડક્ટિવ ટ્રેક છે, હે ને, એ રિપ્રોડક્ટિવ ટ્રેકની અંદર આપણે પિચ્યુટરી ગ્લેન્ડ્સથી જો લઈએ અને નીચે સુધી આવીએ અને પિચ્યુટરી ગ્લેન્ડ્સના જે હોર્મોન્સ છે એ હાઇપોથેલેમસ જે ઇફેક્ટ આપે છે એ નીચે, હવે એની અંદર જે ત્રિદોષ છે એ ત્રિદોષ કઈ રીતે કામ કરે છે, એની અંદર પેશન્ટની પ્રકૃતિ કઈ રીતે કામ કરે છે, એની અંદર સાત ધાતુ કઈ રીતે કામ કરે છે, સાત ધાતુઓના અગ્નિ કઈ રીતે કામ કરે છે.
બિલકુલ.
આ વસ્તુ જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને એ રીતે નિદાન કરી એ રીતે એના ઔષધો વાપરીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે અને ત્યારે આપણને સારા પરિણામો મળે છે. તો સૌથી પહેલાં મેં કહ્યું એમ આયુર્વેદની અંદર સૌથી પહેલાં જ્યારે આઈવીએફ ફેલ્યોરવાળા પેશન્ટ નિસંતાન દંપતી અમારી પાસે આવે છે ત્યારે સૌથી પહેલાં ત્રણ વસ્તુઓનું અમે ખાસ કરીને જોઈએ છીએ. સૌથી પહેલાં તો પેશન્ટની પ્રકૃતિ જોવામાં આવે છે કે એની તાસીર કયા પ્રમાણની છે, હે ને? આપણે જોઈએ છીએ કે ઘણી બધી પેથીની અંદર આ વસ્તુ નથી, હે ને? એની અંદર આપણે નાના ઉંમરની બાળા હોય તો પણ ભલે, મિડલ એજની બાળા હોય તો પણ ભલે, આઈવીએફ તો આજે આપણે જોઈએ છીએ કે ફોર્ટી ફાઈવ પછી ફિફ્ટી સુધીની એજ સુધી પણ કરાવનારા હોય છે, એ એજમાં હોય તો પણ ભલે, પીરિયડ્સ જતો રહ્યા પછી ફરી પીરિયડ સ્ટાર્ટ કરી, મેનોપોઝ પછી ફરી આખી પ્રોસિજર કરી અને આઈવીએફ કરાવીએ, ડોનર એગ્સથી કરાવીએ તો પણ ભલે, પોતાના એગ્સથી કરાવીએ તો પણ તો પણ લિમિટેશન એક છે દવાઓનું કે ભાઈ અમુક જ પ્રકારના ઇન્જેક્શનો લેવા પડે એટલે લેવા જ પડે. હા, એની સાઈડ ઇફેક્ટ હોય તો દર્શાવે છે એ લોકો કે ભાઈ આ વસ્તુ થઈ શકે છે, પરંતુ એ લેવા જરૂરી છે. જ્યારે આયુર્વેદની અંદર અશોકભાઈ એવું છે કે દરેક પ્રકારની પ્રકૃતિ પ્રમાણે જો તમે દવા કરો, સપોઝ હું આજે આપને એક બહુ સરસ ઉદાહરણ આપીશ કે એક જ રોગથી પીડાતા બે ત્રણ પેશન્ટ હોય છે કે ઘણા, ચલો સામાન્ય રીતે આપણે જોઈએ કે આઈવીએફ ફેલ્યોરવાળા ત્રણ દંપતીઓ આપણે લઈએ છીએ, ત્રણેય દંપતીઓને એક જ પ્રશ્ન છે કે એ લોકોની દિવાલ બનતી નથી, એ લોકોની દિવાલમાં લોહી પહોંચતું નથી, વાસ્ક્યુલારિટી થતી નથી અથવા રિસેપ્ટિવિટી નથી, પકડ નથી, ઇમ્પ્લાન્ટેશન થતું નથી. ત્રણેય નિસંતાન દંપતીનો પ્રશ્ન એક જ છે કે બેન અમારે ઇમ્પ્લાન્ટેશન ફેલ જાય છે. ત્રણેયને એક જ પ્રકારની જો દવા આપીએ તો એનો ફર્ટિલિટીનો રેશિયો, એનો સફળતાનો રેશિયો આપણને મળતો નથી. આવું જ્યારે અશોકભાઈ થાય છે ત્યારે અમારી જે એક મુખ્ય જે સિદ્ધાંતો છે, મેં કીધું એ સિદ્ધાંતોની અંદર સૌથી પહેલું આવે છે પ્રકૃતિ, બીજા નંબરમાં અશોકભાઈ આવે છે કે એનો બાંધો, થર્ડ નંબરની આવે છે કે એની અંદરનો રહેલો અગ્નિ, અને એક આવે છે ખાસ કરીને ત્રિદોષ, અને ત્રિદોષની સાથે સાથે આવે છે ધાતુ.
બિલકુલ.
તો અશોકભાઈ, આજકાલના જે રોગો છે એ જનરલી અલગ અલગ પ્રકારના, જે આપણે કહીએ છીએ કે વાત જ છે, પિત્ત જ, કફ જ, પરંતુ જ્યારે એક IVF Failure માણસ આવે છે ત્યારે એ રોગ એટલે ઊંડે સુધી જતો રહેલો હોય છે કે એની અંદર કોઈ સિંગલ દોષ દૂષિત હોય એવું બનતું નથી. એની અંદર ત્રિદોષ જ હોઈ શકે છે, દ્વિદોષ એટલે કે વાત પિત્ત હોઈ શકે, વાત કફ હોઈ શકે, કફ પિત્ત હોઈ શકે. આની સાથે જ્યારે કફ પિત્તવાળો માણસને એક રિસેપ્ટિવિટીનો પ્રોબ્લેમ છે અને એક પિત્તવાળાને રિસેપ્ટિવિટીનો પ્રોબ્લેમ છે, ત્યારે એની સારવાર કરવાની પદ્ધતિ તદ્દન અલગ રીતે થઈ જતી હોય છે. અશોકભાઈ, ઘણા બધા સંશોધનો પછી, ઘણા બધા ડિસ્કશન પછી એક એવું તારણ અમારી ટીમમાં કાઢેલું છે કે જ્યારે પિત્ત જ રોગો હોય છે, પિત્ત પ્રકૃતિવાળા માણસને જ્યારે એએમએચ ઓછો હોય, ઈંડા ન બનતા હોય, આને આપણે પર્ટિક્યુલરલી આના વિશે ઘણા બધા ડિસ્કશન કરીશું, પણ એક ઉદાહરણ આપું છું કે આવા લોકો માટે મેં જોયેલું છે કે લોકલ થેરાપી ખૂબ જ કામ આપે છે, હે ને? એલોપેથીવાળા પણ આજકાલ સંમત છે કે એ લોકો આઈવીએફ કરાવતા પહેલાં ઘણા બધા એવા હોર્મોન્સના પેક વેજાઇનામાં મૂકવા આપે છે, ઇસ્ટ્રોજનના પેક એ લોકો મૂકવાના આપતા હોય છે. એ જ રીતે આયુર્વેદની અંદર પણ અમારા ઋષિ મુનિઓએ જ્યારે પિત્ત પ્રકૃતિવાળો માણસ છે એને હોર્મોનલ ઇનબેલેન્સ હોય, એલએચ, પ્રોલેક્ટિન લેવલ અને એફએસએચ લેવલનું જ્યારે બેલેન્સ નથી હોતું, એટલે કે જ્યારે ત્રિદોષ જ રોગની અંદર, તો અશોકભાઈ જોયું છે કે આવા લોકોની વેજાઇનાનું જે તાપમાન હોય છે એ વધારે હોય છે. લોકલ ઉષ્ણતામાન વધારે હોવાના કારણે શુક્રાણુઓની ગતિ પણ નોર્મલ નથી થતી હોતી. બીજું કે લોકલ ટેમ્પરેચરના કારણે ગર્ભાશયની અંદર જે વાસ્ક્યુલરિટી થવી જોઈએ, લોહીનું પરિભ્રમણ થવું જોઈએ અને એની અંદરના રહેલા જે એક પ્રકારના ટ્યુબલથી છેક સુધીના જે સિલિયા હોય છે એની જે એક રિએક્ટિવિટી હોવી જોઈએ એ નથી થતી. આલો આવા લોકોની અંદર આપણે જ્યારે પિત્તહર ઔષધિઓ દ્વારા, પિત્તહર ઘૃત દ્વારા જ્યારે વેજાઇનાની અંદર વોશ કરવામાં આવે છે, વેજાઇનાની અંદર એના ટેમ્પોન મૂકવામાં આવે છે રિલેશન રાખતા પહેલાં, કારણ કે આપણે હવે નેચરલ પ્રેગ્નન્સી ઉપર વાત કરીએ છીએ, તો IVF Failure વાળાને રિલેશન રાખતા પહેલાં જ્યારે આવા ઘૃત અથવા તો આવા, મેં જોયું છે અશોકભાઈ કે પિત્ત પ્રકૃતિવાળાને આવા ક્ષીર સિદ્ધ કરેલા, અમારી ટીમ દ્વારા ઘણી બધી એવી ઔષધિઓ છે કે જે પિત્તનો નાશ કરનાર, દરેક ઋષિમુનિઓએ અલગ અલગ ગણ બતાવેલા છે, એમ જીવનીય ગણ છે, પિત્તહર ઔષધિઓનો આખો એક સમૂહ હોય છે.
બિલકુલ. હમ હમ
તો આની અંદર અશોકભાઈ જ્યારે પિત્તહર ઔષધિઓનો આપણે ઉપયોગ કરીએ ત્યારે જો ઘૃતમાં ઘી અથવા તો દૂધ સાથે આનો ઉપયોગ કરીએ તો વધારે ઇફેક્ટિવ થતો હોય છે. તો આવા જે રોગીઓ છે, આવા જે નિસંતાન દંપતીઓ છે કે જેને આઈવીએફ ફેલ થયા પછી બાળક નથી રહ્યું, તો એને અશોકભાઈ પિત્તલા પ્રકૃતિ પણ છે, પિત્તજ દોષ પણ છે, હોર્મોનલ ઇનબેલેન્સ છે. તો ઓરલ ઔષધિઓ ચાલુ કરતા પહેલાં અમે એનું એક લોકલ એનાલિસિસ કરીએ છીએ, લોકલ પીએચ વેલ્યુ ટેસ્ટ કરાવીએ છીએ અને અમારી રીતે એનું ઉષ્ણતામાન ચેકઅપ કરવામાં આવે છે વારંવાર. અને મિડ સાયકલની અંદર, એટલે કે ઓવી પ્રી ઓવ્યુલેટરી ટાઈમની અંદર સાતમાથી બારમા દિવસની વચ્ચે અમુક પ્રકારના સિદ્ધ કરેલા ક્ષીર જે પિત્તહર ઔષધિઓ દ્વારા સિદ્ધ કરવામાં આવતા હોય છે, આની અંદર ટેમ્પોન મૂકી અને વેજાઇનાની અંદર ટેમ્પોન મૂકવામાં આવે છે, એનાથી યોની પ્રક્ષાલન કરવામાં આવે છે.
હમ
અને એના પછીનો જે સમય છે, બારમા દિવસ પછીનો, એની અંદર ઓવ્યુલેશન માટેના, એટલે કે એની અંદર પિત્તને વધે એવા જ્યારે ઔષધોનો ઉપયોગ કરવામાં આવે છે તો આવા રોગીઓની અંદર ખૂબ જ સારું પરિણામ મળતું હોય છે. એટલે કે ઘણા બધા હેલ્થ કેરવાળા લોકોનો પ્રશ્ન હોય છે કે Ayurveda કઈ રીતે ફાયદો કરે છે, તો એની આખી નિદાન કરવાની પદ્ધતિ અલગ છે. બીજું અશોકભાઈ, મેં કહ્યું એમ કે દસ બાર વર્ષ પહેલાં અને આજ, હે ને, તો એની અંદર બીજું એક કારણ અમારા શાસ્ત્રની અંદર બતાવે, યોની પ્રદોષાત પછી સીધું જ એને બતાવેલું છે મનસો અભિતાપત, હે ને.
હમ
અને જે આજકાલ આપણે જોઈએ છીએ કે અશોકભાઈ ખૂબ મહત્વનું કારણ છે.
હમ બિલકુલ.
હું તો ત્યાં સુધી માનું છું મારા પ્રેક્ટિસની અંદર કે સિત્તેરથી પંચ્યાસી ટકા વચ્ચેના જે પેશન્ટો છે એ સાયકોલોજીકલ રીતે હેરાન થતા હોય છે. માનસિક રીતે સત્તર અઢાર વર્ષ પછી જે લોકો એટલા સ્ટ્રેસમાં હોય છે કે જેના કારણે માનસિક જે ત્રણ પ્રકારના બતાવેલા છે મનના જે સત્વ, રજ અને તમ, આની એટલી બધી વિકૃતિઓ હોય છે કે એ શરીરના દોષોને દૂર કરે છે.
હમ
આની અંદર આપણે આડકતરી રીતે જોઈએ તો શરીરના આયુર્વેદની અંદર ત્રણ સ્તંભ કહેલા છે, હે ને, નિંદ્રા, આહાર અને બ્રહ્મચર્ય, બરાબર. તો આપણે જોઈએ છીએ કે આજકાલ આપણે જોઈએ છીએ કે આજકાલનું જે એક જનરેશન છે, દસમા ધોરણથી જ આપણે જોઈએ તો એની એક એજ્યુકેશનની સ્ટાઇલ એવી છે, ભણવાની સ્ટાઇલ એવી છે, નવમા ધોરણમાં હોય ત્યારથી જ મધર ફાધરને એવું થાય છે કે મારો દીકરો તો શું કરશે, એટલે દસમાનું પ્રિપરેશન અગાઉથી કરાવે છે, હે ને.
હમ બિલકુલ બિલકુલ.
આ એક જે સ્ટ્રેસ લેવલ છે આપણું, એ સ્ટ્રેસ લેવલ આખા શરીરના, એટલે કે ઊંઘ, આહાર અને બ્રહ્મચર્યની જે એક આખી આપણો જે પાયો છે એ પાયા બેઝની અંદર જ આપણે ગડબડ કરી રહ્યા છીએ જ્યારે એની પ્યુબર્ટી શરૂ થાય છે ત્યારથી જ, હે ને. એટલે આપણે પ્રિવેન્શન તો કરી જ નથી શકતા. આવા પેશન્ટોની અંદર પ્રિવેન્શન આપણે કરવું અથવા તો એને કઈ રીતે રોકથામ કરવી એ તો આપણા હાથમાં જ નથી, કારણ કે આપણું જીવન જ માતાના ગર્ભમાં જ્યારે બાળક હોય છે ત્યારથી જ આપણે જો જોઈએ તો માતા જ એટલી ટેન્શનવાળી હોય છે, માતાનું જ એક ગર્ભિણી જે ચર્યા છે, એન્ટીનેટલ કેર છે, એ એટલી સરળ નથી. તો એનાથી આગળ બાળ જન્મ્યા પછી પણ બાળકની એક પ્યુબર્ટી એજ શરૂ થવા પહેલાંનો જે એક સમય છે, આ સમય એટલો બધો ખરાબ હોય છે કે એની અંદર એના શરીરના જે આહાર મુખ્ય વસ્તુ છે અને ઊંઘ, આ બે વસ્તુ ડિસ્ટર્બ થવાના કારણે ઘણા બધા પ્રોબ્લેમ સર્જાતા હોય છે. અને ત્યાંથી જ એક યાત્રા શરૂ થાય છે કે એના જે સાયકોલોજીકલી એક માનસિક સંવેદનાઓ છે, એ માનસિક સંવેદનાઓ હર્ટ થતી હોય છે.
હમ બિલકુલ
એના કારણે મુખ્ય જે વસ્તુઓ છે કે આહારનું પાચન થવું, એની અંદરથી રસ ધાતુ બનવી અને રસમાંથી રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર, શુક્ર સુધી પહોંચતા પહોંચતા અશોકભાઈ એ એક વીસ બાવીસ વર્ષે એક એવી અવસ્થાએ આવે છે કે શુક્રાણુ ખૂબ લો પ્રમાણમાં પેદા થતા હોય છે અથવા તો નીલ હોય છે, હે ને?
હમ બિલકુલ બિલકુલ.
એટલે દર્શક મિત્રો, આપણી યાત્રા ત્યાંથી જ શરૂ થઈ જતી હોય છે કે આપણી જે જીવનશૈલી છે એના કારણે જે આ બધા રોગ થયા છે અને એના કારણે ફરી જે આપણે વારંવાર ટ્રીટમેન્ટ કરાવીએ છતાં પણ જે આઈવીએફ ફેલ થાય છે, ત્યાં મહત્વની વસ્તુ અમારા આયુર્વેદની ટીમ દ્વારા સેકન્ડ પોઈન્ટમાં એ ધ્યાન આપવામાં આવે છે કે માનસિક રીતે એનું મનોબળ એનું મનોબળ કયા પ્રકારનું છે, સાત્વિક, માનસિક અથવા તો રાજસિક. જેમ શરીરની પ્રકૃતિઓ કીધેલી છે વાત, પિત્ત, કફ, એ જ રીતે માનસિક પ્રકૃતિ. આપણે અશોકભાઈ જોઈએ છીએ પહેલાંના જમાનામાં ઘણા બધા લોકો કહેતા કે ઓહો, એને તો આવા સમાચાર મળ્યા તો ડાયરિયા થઈ ગયા, હે ને, એને તો દુઃખદ સમાચાર આવ્યા તો એટેક આવી ગયો, હે ને, હાર્ટબીટ વધી ગયા.
હમ બિલકુલ હા બિલકુલ, હાર્ટબીટ વધી ગયા. <laughs>
આ બધી વસ્તુઓ એના માનસિક પરિબળ ઉપર કામ કરતી હોય છે. તો આ માનસિક પરિબળ કયા પ્રકારનું છે એ એક ચેક કરવામાં આવે છે. એના માટે થઈને ડાયરેક્ટ અમારી પાસે જ્યારે ઇન્ફર્ટિલિટીનો કેસ આવે છે, જે આઈવીએફ ફેલ્યોર છે, એક વાર, બે વાર, પાંચ વાર, દસ વાર, એનું એકથી બે કાઉન્સેલિંગ થાય છે. ડાયરેક્ટ કોઈ પણ પ્રકારની મેડિસિન આપી દેવામાં આવતી નથી. સૌથી પહેલાં જ એના શરીરને જો તાત્કાલિક હમણાં બે કે બે મહિના પહેલાં અથવા તો બે ત્રણ મહિના પહેલાં જ આઈવીએફ ફેલ ગયું હોય તો ત્રણ મહિનાનો રેસ્ટ લેવાનું કહેવામાં આવે છે. એ પછી એક કાઉન્સેલિંગ થાય છે, મારી પાસે એક કાઉન્સેલિંગ થાય છે જેની અંદર એની ઊંડી હિસ્ટ્રી લેવામાં આવે છે. આ હિસ્ટ્રી લીધા પછી આની અંદરથી જે એક યંગ જનરેશન પાસે, યંગ પાસે જે વિચાર છે, જે થોટ છે અથવા તો જે સમસ્યાઓને જે સમજી શકે છે, એના માટે ડૉક્ટર ઈશાન મહેતા પાસેનું એક કાઉન્સેલિંગ થાય છે. અને થર્ડ સાયકલની અંદર બધા જ અમારા આયુર્વેદના જે પેરામીટર્સ છે એના દ્વારા, એ પેરામીટર્સ દ્વારા એનું નિદાન કરવામાં આવે છે, એનું પરીક્ષણ કરવામાં આવે છે. થર્ડ મંથની અંદર અમે લોકો એના પ્રમાણે એની સારવાર કરીએ છીએ. તો દર્શક મિત્રો, આઈવીએફ ફેલ થયા પછી Ayurveda, તો આયુર્વેદના શાસ્ત્રની અંદર કીધેલા સિદ્ધાંત અનુસાર અમે અલગ પ્રકારની સારવાર કરીએ છીએ. આ સારવાર કઈ રીતે કયા રોગમાં ફાયદાકારક નીવડે છે એના માટે ફરી આપ અમારી સાથે જોડાયેલા રહો.
અને Ayurveda ફેલ IVF Failure અને Ayurveda કઈ રીતે, તો હજી આપ અમારી સાથે જોડાયેલા રહેશો. પાંચ છ એપિસોડ સુધી આપણે આના વિશે ચર્ચા કરીશું અને આયુર્વેદનું સનાતન શાસ્ત્ર ક્યાં સુધી આપને પરિણામ આપે છે એ આપના સુધી પહોંચાડીશું.
ખરેખર આપનો વિશેષ આભાર હરિકૃષ્ણબેન, બહુ સુંદર વાત કરી. અને જે મુખ્ય જે બાબત છે કે હજી પાંચ છ એપિસોડ સુધી આપણે IVF Failure જે આયુર્વેદમાં જે એક ટ્રીટમેન્ટની બાબત છે, એ એમાં આપણે ગર્ભાશય છે કે યુટ્રસની જે જે તકલીફો છે, જે પ્રોબ્લેમ છે મેઇન, એને અલગ અલગ આયુર્વેદના જે હર્બ્સ છે બધા એને સિલેક્ટ કરી અને કઈ રીતે એના આપણે અલગ અલગ ડિસીઝમાં કઈ રીતે આપણે એના ઉપચાર કરીશું એ આખું એક પ્રોસેસ કરીશું, જેમાં ચાર પાંચ એપિસોડ હજી પણ લાગશે. તો એ ખૂબ જ મહત્ત્વની માહિતી અને માર્ગદર્શનની વાત છે કે જે IVF Failure આયુર્વેદમાં કઈ રીતે સક્સેસ છે, એ કઈ બાબતો છે, એમાં શું કન્સર્ન થાય છે. હરિકૃષ્ણાબેનનું જે આટલો પાંત્રીસ વર્ષનો અનુભવ છે અને એમના ઉપચાર જે નિસંતાન ઉપચાર કેન્દ્રમાં જે આ સારવાર છે એ શા માટે કારગત છે, શા માટે એક્સપર્ટ લોકો એમને ઇન્સિસ્ટ કરતા હોય છે, રેકમેન્ડ કરતા હોય છે, આ બધી બાતો બાબતો એની પાછળ જોડાયેલી છે, એ સમજવા જેવી છે. હરિકૃષ્ણાબેન, ખૂબ જ વિશેષ આભાર. દર્શક મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું આ ટોપિક સાથે. નમસ્કાર, આભાર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.